Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકસો સુડતાલીસમો અધ્યાય અને તેની દસમી અને અગિયારમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તે ઘોડાના બળથી પ્રસન્ન થતો નથી, તે માણસના પગના જોરથી પણ રાજી થતો નથી. જેઓ તેનાથી બીએ છે અને તેની કૃપાની આશા રાખે છે તેમના પર યહોવા રાજી રહે છે. ઘણી વખત આ વચન આપણે જોઈ ગયા છે, તો છતાં પણ ફરીવાર જોવા માંગીએ છીએ. એક જ વાર આપણે ઈશ્વર પર આશા રાખતા નથી. મુસીબતોમાં આપણે ઈશ્વર પાસે આશાની અપેક્ષા રાખીએ છીએ, બીજાઓ પાસે પણ આશાની અપેક્ષા રાખીએ છીએ. આપણને આશા ઠગારી નિવાડે છે. પરંતુ જેઓ યહોવાથી બીએ છે, યહોવાથી બીએ છે અને પ્રભુની કૃપાની આશા રાખે છે, કોઈ અધિકારીઓની નહીં, પૈસાવાળા વ્યક્તિની નહીં, હોદ્દા પર છે એ મને બચાવશે એ રીતના નહીં, પરંતુ કોની આશા? યહોવાની આશા રાખે છે, યહોવાના કૃપાની આશા રાખે છે. તેમના પર યહોવા કૃપા જ નથી કરતા, કૃપા કરીને યહોવા એમના પર રાજી રહે છે, પ્રસન્ન રહે છે. યહોવાને રાજી કરવાને માટે આપણે શું કરવું જોઈએ? આપણે તેમની આશા રાખવાની છે, તેમનાથી બીવાનું છે અને તેમની કૃપાની આશા રાખવાની છે. ઘણા બધા વ્યક્તિઓ પૈસાવાળા હોય છે, એમને કોઈ જ વાનાની ખોટ હોતી નથી અને તેથી સહેલાઈથી એ લોકો પૈસા પર વિશ્વાસ અને ભરોસો મૂકી શકે છે. જે ભરોસો પ્રભુ પર મૂકવાનો છે એ ભરોસો યહોવા પર તેઓ નહીં મૂકે, પરંતુ તેઓ કોના પર મૂકે છે? પૈસા પર. અને પૈસા પર ભરોસો મૂકવાથી શું બને છે કે એ પૈસા ઘણી વખત ઠગારા નીવડે છે. એક વ્યક્તિ પાસે ઘણા બધા પૈસા અને એની પાસે એ પ્રમાણે ઘણું બધું હતું, લાઈફ જીવવી હતી, પૈસા હતા, ધંધો એવો હતો કે પુષ્કળ પૈસા અને સુખ સમૃદ્ધિના પણ સાધનો એટલા જ હતા, એટલે એણે જીવવું હતું. ડૉક્ટરને એમણે કીધું કે હું બે લાખ રૂપિયા આપું છું, મને જીવનદાન આપો, ગમે તે રીતના મારી સારવાર કરો અને મને જીવાડો. પરંતુ એ ભાઈ જુવાન જ કોરોનામાં મરણ પામ્યા. જુવાન એટલે કે એ પ્રમાણેની જિંદગી હજુ બાકી હતી ત્યાં જે મરણ પામ્યા. કોના પર ભરોસો? પૈસા પર. જો એ વ્યક્તિએ યહોવા પર ભરોસો રાખ્યો હોત તો યહોવાએ ચોક્કસ એને સાજાપણું આપ્યું હોત, પરંતુ એને ખ્રિસ્તી હોવા છતાં પણ પૈસા પર ભરોસો, પોતાના કામોને નહીં સુધાર્યા અને પૈસા પર ભરોસો, પૈસાથી બધું ખરીદી શકાય છે એવું એણે માન્યું, પરંતુ શું ખરીદ્યું? મોત આવીને ઊભું રહી ગયું.
પૈસો મોતને બચાવી શક્યો, મોતને રોકી શક્યો નહીં. આજે ગમે તેટલા તમે પૈસાવાળા હોય, એ પૈસાનો ભરોસો છોડો. પૈસાને પરમેશ્વર બનાવશો નહીં, પરંતુ યહોવાની કૃપાની આશા રાખો. ઇબ્રાહિમ પાસે પણ પુષ્કળ ધન હતું, અયુબ પાસે પણ ધન હતું, દાઉદ પાસે બી ધન હતું, પરંતુ એ લોકોએ પોતાના વૃદ્ધાવસ્થામાં પણ યહોવાને પકડી રાખ્યો. વૃદ્ધાવસ્થામાં કુટુંબ સદ્ધર થઈ ગયા, બાળકો સદ્ધર થઈ ગયા, એવા સમયમાં પણ ઈશ્વરને પકડી રાખ્યા. ઇબ્રાહિમનો દીકરો ઈસહાક એ સેટલમેન્ટ થયો, પરંતુ તો છતાં એણે પ્રભુ પર જ ઇબ્રાહિમે ભરોસો રાખ્યો, દીકરા પર નહીં. દાઉદનો દીકરો સુલેમાન રાજગાદી પર બેઠો, પ્રભુનો આભાર માન્યો, પરંતુ એના પર પણ ભરોસો રાખ્યો નહીં. પ્રભુને ભજતો રહ્યો, પાપથી દૂર રહેતો ગયો. અયુબના જીવનમાં એમના તમામ બાળકો મરણ પામ્યા, સંપત્તિ પર ભરોસો રાખ્યો નહીં, પરંતુ પોતાના યહોવા પર ભરોસો રાખ્યો અને એ જ યહોવાએ બધી સંપત્તિ પૂરી થઈ ગયેલી, નષ્ટ થઈ ગયેલી એ સંપત્તિને ફરીવાર ડબલમાં ઉમેરીને આપી દીધું. યહોવાની આશા રાખવાવાળા આ વ્યક્તિઓ હતા. યહોવાથી બીતા હતા અને યહોવાની કૃપાથી ઘેરાતા હતા, યહોવાની કૃપાની આશા રાખતા હતા અને એના લઈને ઈશ્વરે એમને સમૃદ્ધિવાન કર્યા. ખોવાઈ ગયું, ચોરાઈ ગયું, નષ્ટ થઈ ગયું, પરંતુ ઈશ્વરે ફરીવાર એમને બેઠા કર્યા. એટલા જ નહીં, જે હતું એના કરતાં ડબલ આપ્યું. તમારા અને મારા જીવનમાં મહાન એવા ઈશ્વરની જ્યારે અપેક્ષા રાખીએ છીએ, એવા સમયે આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકીએ છીએ. કયો વ્યક્તિ પોતાના કુટુંબીજનોને પ્રસન્ન નથી જોવા માંગતા? બધા જ પોતાનું કુટુંબ પ્રસન્નતામાં રહી શકે, ખુશીમાં રહી શકે એ જોવા ઈચ્છે છે. પરંતુ એવા કામો કરે તો ને પેલા બાળકો અને એમના કુટુંબ પ્રસન્ન રહી શકે. એવા કામો જ નહીં કરતા હોય, એવી જરૂરિયાતો જ નહીં લઈ આપતા હોય, તો પછી પ્રસન્ન કેવી રીતના થવાના છે? એવી રીતના આપણા પ્રભુના હૃદયની ઈચ્છા નથી જાણતા, પ્રભુના હૃદયની ઈચ્છા જાણીને એને પૂર્ણ કરવા કોશિશ નથી કરતા, તો પછી કેવી રીતના આપણે એમના હૃદયને પ્રસન્નતામાં રાખી શકીએ? આપણા કર્મોથી એમને રાજી કરી શકાય છે. પાપથી આપણે એમને દુઃખ પહોંચાડીએ છીએ. સારા કર્મો કરીને, સંપૂર્ણ આધાર પ્રભુ પર રાખીને પ્રસન્નતાની જિંદગી જીવી શકાય છે. તો આ દિવસોમાં આપણે તેમના મહિમાને માટે વધુને વધુ કામ કરવાની જરૂર છે. પ્રભુ આપણા માટે અજાયબ જેવા કામ કરે છે.
અને એ કામમાં આપણે આગળ અને આગળ વધતા જઈએ. આપણી પાસે કશું નથી. આપણે લોકોનો ભરોસો કરીએ છીએ, એ લોકોનો ભરોસો ઠગારો છે. ઈશ્વરથી બીતા રહીએ. હરેક નાની બાબતમાં પણ ઈશ્વરની અપેક્ષા રાખીએ, ઈશ્વરની વાટ જોઈએ, ઈશ્વરની આશા રાખીએ. પ્રભુ, તમે મને મદદ કરશો. પ્રભુ, તમે મને પહેલાં પ્રસંગમાં પણ મદદ કર્યા હતા, આ પ્રસંગમાં પણ મદદ કરશો. આવા વિખવળ ભર્યા વાતાવરણમાં પણ તમે મારી સાથે છો. હું તમારી આશા રાખું છું. તમે મદદ કરવાને માટે મારી પાસે આવશો એ મને ખબર છે. તેથી હું મદદને માટે તમારી જ આશા રાખું છું, તમારા પર જ ભરોસો રાખું છું. એ પ્રમાણે કહેવાની જરૂર છે, એ પ્રમાણે કરવાની જરૂર છે. ત્યારે પ્રભુ આપણાથી ઓર પણ રાજી થઈ જાય છે અને આશીર્વાદો પર આશીર્વાદો આપે છે. તમારા અને મારા જીવનમાં જો આ પરિસ્થિતિ આપણામાં નથી, તો આ દિવસોમાં ઈશ્વરને પ્રસન્ન કરવાને આપણે કટિબદ્ધ બનીએ, નિર્ણય લઈએ. એમાં જોખમો આવશે, એમાં ઘણા બધા લોકોના તુચકારો આવશે, આપણા માટે અપમાનો ઊભા થશે, એ વેઠી લઈએ અને ઈશ્વરને પ્રસન્નતા આપીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો. તમામ શ્રોતાજનોને પ્રભુ તમને રાજી રાખવાને માટે, એવા કામ કરવાને માટે તમે મદદ કરો, પ્રોત્સાહિત કરો, ઉત્તેજિત કરો અને એવા કામ કરે ત્યારે તમે એમને સપોર્ટ આપો કે જેથી પ્રભુ એ લોકો નિરાશ હતાશ ન થાય, એવી કૃપા અમે માગીએ છીએ. તમારા હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.